નમસ્કાર મિત્રો, જમ્યા પછી છાશ લેવાની પ્રથા લગભગ ગુજરાતના દરેક ઘરમાં જોવા મળે છે. પણ શું તમે જાણો છો, છાશના ફાયદા માટે આયુર્વેદમાં એવી બાબતો લખાયેલી છે કે જે આજના વિજ્ઞાનને પણ આશ્ચર્યમાં મૂકી દે છે. આજના આ વિડીયોમાં આપણે જોશું કે પાચન શક્તિ સુધારવા માટે છાશનો કઈ રીતે ઉપયોગ કરી શકાય અને છાશના આઠ અદ્ભુત ફાયદા કે જે તમે ક્યારેય નહીં સાંભળ્યા હોય. પણ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમે કોઈપણ રોગથી પરેશાન છો અને વિચારો છો કે આમાં આયુર્વેદ દવા લાગુ પડશે કે નહીં પડે, મારે આયુર્વેદ દવા કરાવવી જોઈએ કે ન કરાવવી જોઈએ, તો અમારા આ જ ચેનલના બધા જ વિડીયો આરામથી જુઓ. તમને એવા હજારો પેશન્ટના વિડીયો મળશે કે જે આયુર્વેદથી સાજા થયેલા છે. તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈપણ રોગ માટે આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો સંપર્ક પણ કરી શકો છો. અમે ઓનલાઈન, ઓફલાઈન બંને રીતે દવા કરતા હોઈએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. તક્રમ શક્રસ્યપી દુર્લભમ, એટલે કે સ્વર્ગમાં ઇન્દ્રને પણ દુર્લભ છે એવી છાશ પૃથ્વીલોકમાં આરામથી મળે છે. ગાયના તાજા દહીંમાંથી બનાવેલી આ છાશ, એના પીવાના આઠ ફાયદા યોગ રત્નાકર નામના ગ્રંથમાં લખેલા છે. શુદ્ધવર્ધનમ નેત્ર રુજાપહમ પ્રાણદમ શોણિતમાસદમ ચ આમ અભિઘાત કફવાત હંત્રુમ તુ અષ્ટો ગુણા વૈ કથિતા તક્રે. છાશમાં આઠ ગુણ રહેલા છે. સૌથી પહેલું ક્ષુધાવર્ધનમ, ભૂખને વધારનારી છે. નેત્ર ઉજાપમ, આંખની પીડાને મટાડનારી છે. પ્રાણદમ, શરીરમાં જીવની શક્તિને વધારનારી છે. શોણિત પ્રદમ એટલે કે લોહીને વધારનારી છે. માંસદમ એટલે માંસને વધારનારી છે. આમ અભિઘાતમ એટલે કે શરીરમાં અપચાને દૂર કરનારી છે. વાત કફ હંતી એટલે વાયુ અને કફના રોગોને દૂર કરનારી છે. આવા આઠ ગુણો છાશમાં રહેલા છે. વધુ તો ક્યાં વાત કરવી. આજે હું એક કેસની વાત કરું છું કે ચાલીસ વર્ષના અભિષેકભાઈ વડોદરામાં રહે છે, ફોટોગ્રાફીનો બિઝનેસ કરે છે, પણ એમના શેડ્યુલ હંમેશા અનિયમિત રહે છે. લગ્ન પ્રસંગમાં જવાનું થાય ફોટોગ્રાફી માટે, જેને કારણે એનું ભોજન નિયમિત ન થઈ શકે. ક્યારેક વહેલું જમવું પડે, ક્યારેક મોડું જમવું પડે અને પ્રસંગમાં બહાર ખાવું પડે. મારી પાસે આવ્યા, દવા કરાવી. એમને મોટાભાગના ડૉક્ટરે આઈબીએસ ડાયગ્નોઝ કર્યું છું. વારે વારે પેટ સાફ માટે જવું પડે, પેટ પૂરું સાફ ન લાગે, ક્યારેક મળ બંધાયેલો આવે, ક્યારેક મળ ઢીલો આવે. આયુર્વેદમાં આ રોગને પાચન શક્તિ નબળી થવાને કારણે થતો ગ્રહણી દોષ કહ્યો છે. આ ગ્રહણી દોષ રોગમાં મોટે ભાગે જઠરાગ્નિ એટલે પાચન શક્તિ નબળી થવાને કારણે અનાજ પચતું નથી અને એને કારણે પેટમાં ગેસ, કબજિયાત અને આઈબીએસ જેવા લક્ષણો જોવા મળે છે. આયુર્વેદમાં ગ્રહણી રોગમાં સૌથી બેસ્ટ કહી છે છાશ. જો તમે છાશનું સેવન કરશો તો ધીરે ધીરે તમારી પાચન શક્તિ પણ સુધરશે અને તમારો રોગ પણ દૂર થશે. આ જ વાત મેં એમને સમજાવી, નિયમિત રૂપથી દવાની સાથે છાશનું સેવન કરાવડાવ્યું.
અને સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયા. એની પાછળનું મુખ્ય કારણ છે આઈબીએસમાં લોકો ઘણા બધાને માનસિક કહેતા હોય છે, ઘણા લોકો એને કહેતા હોય કે નહીં મટે, પણ આઈબીએસ જેવા ભયંકર રોગો પણ છાશના નિયમિત સેવનથી મટી શકે છે. એનું આ જીવતું જાગતું ઉદાહરણ હતું. અને મારા દરેક આઈબીએસના પેશન્ટમાં હું છાશનો ઉપયોગ જરૂર કરું છું. પણ મિત્રો, છાશ પાચન શક્તિ સુધારવા માટે કઈ રીતે લઈ શકાય એ જાણતા પહેલાં આપણે જાણીએ છાશના આઠ અદ્ભુત ફાયદા. સૌથી પહેલું છે, છાશ ભૂખને વધારનારી છે. છાશમાં રહેલા લેક્ટિક એસિડ બેક્ટેરિયા પાચન એન્ઝાઇમ્સને વધારે છે અને શરીરને પાચન કરવામાં ખૂબ મદદ કરે છે. છાશ છે ઉષ્ણ એટલે કે ગરમ તાસીરની છે, જેને કારણે પણ એ પાચન શક્તિ સુધારવા માટે મદદરૂપ થાય છે. પાચન શક્તિ સુધારવાને કારણે નિયમિત રૂપથી ભૂખમાં વધારો થતો જોવા મળે છે. બીજો ફાયદો છે, છાશ જે છે એ આંખના રોગોને દૂર કરે છે. મિત્રો, આના માટે જ્યારે તમે માખણવાળી છાશ નિયમિત રૂપથી પીવો છો તો છાશમાં જે છે એ ચક્ષુષ્ય ગુણ રહેલો છે, ચક્ષુને ફાયદા કરનાર ગુણ રહેલો છે અને માખણમાં પણ ચક્ષુષ્ય ગુણ રહેલો છે. છાશ નિયમિત રૂપથી પિત્તને સ્વસ્થ કરે છે, જઠરાગ્નિને વધારે છે અને સાથે સાથે વાયુ અને કફને દૂર કરે છે. આયુર્વેદના મહર્ષિ ચરક કહે છે, ચક્ષુષ તેજોમયમ તત્ર વિશેષાત શ્લેષ્મતો ભય. આંખના મોટા ભાગના રોગો શરીરમાં કફ વધવાને કારણે થાય છે. છાશ કફને દૂર કરનારી છે અને વાયુને દૂર કરનારી છે, જેને કારણે છાશ જે આંખના રોગોમાં ખૂબ જ ઉપયોગી છે. પણ માખણવાળી છાશ આંખના રોગોમાં ઉપયોગ કરવી જોઈએ, માખણ વગરની છાશનો ઉપયોગ ન કરવો જોઈએ. ત્રીજું છે, આયુર્વેદ અનુસાર છાશ છે પ્રાણ શક્તિ વધારનારી કહે છે, પ્રાણદમ કહેલી છે. શા માટે મિત્રો? એક તો છાશને પીવાથી આહલાદકતા એટલે કે શરીરમાં હાશકારો થાય છે, શાંતિ થાય છે. છાશ બલ્ય ગુણ રહેલો છે, બળને વધારનારી કહી છે. માખણવાળી છાશ જો તમે નિયમિત રૂપથી પીવો છો તો એ તમારી પ્રાણશક્તિને વધારશે, સાથે સાથે જે છે એ શરીરમાં તાકાત અપનાવશે. છાશનો ત્રીજો ફાયદો કયો છે, પ્રાણદમ એટલે કે પ્રાણશક્તિ વધારનાર છે. કઈ રીતે મિત્રો? દૂધ પોતે પણ જીવનીય છે. દૂધમાંથી દહીં અને દહીંમાંથી છાશ બને છે. જ્યારે આપણે તાજી અને માખણવાળી છાશ પીએ છીએ ત્યારે એમાં પ્રાણશક્તિ અને જીવનીય શક્તિ ભરપૂર માત્રામાં હોય છે. પ્રોબાયોટિક્સ હોય છે જે આંતરડાને પોષણ આપે છે, પાચનને સુધારે છે. સાથે સાથે માખણ અને માખણવાળી છાશ બૃહણ કહેલી છે, એટલે કે શરીરમાં વજનને વધારીને માંસપેશીઓને વધારે છે, શક્તિ વધારે છે. એટલે જ આયુર્વેદમાં જો તાજી મોળી છાશ જમવાની સાથે લેવામાં આવે તો જીવની શક્તિને વધારનારી કહેલી છે. ચોથું છે, છાશ લોહી અને માંસને વધારે છે. મિત્રો, જ્યારે શરીરમાંથી લોહી ઘટે છે એને આપણે પાંડુ રોગ કહીએ છીએ. પાંડુ રોગની દવાઓમાં આયુર્વેદમાં વિશેષ રૂપથી છાશનો ઉલ્લેખ કહેલો છે. જો તમે તાજી મોળી છાશ નિયમિત રૂપથી પીવો છો તો લોહી વધારવા માટે ખૂબ જ ઉપયોગી છે, કારણ કે પાચનને સુધારશે અને લોહીને વધારશે. બીજા નંબરે માંસદમ એટલે કે માંસપેશીઓને વધારે છે, વજનને વધારે છે. માખણવાળી છાશ નિયમિત રૂપથી પીવાથી એને બૃહણ કહેલી છે. બૃહણ એટલે કે વજનને વધારનાર, માંસને વધારનાર. આ છાશ પ્રોટીન અને કેલ્શિયમથી ભરપૂર હોવાને કારણે શરીરમાં માંસપેશીઓમાં અને લોહીમાં વધારો ખૂબ સરસ રીતે કરે છે. આમને એટલે કે અપચાને દૂર કરે છે. મિત્રો, જ્યારે આપણા શરીરમાં પાચન શક્તિ બગડે છે ત્યારે ધીરે ધીરે આંતરડામાં મળ રૂપે આમ જમા થાય છે, કબજિયાત થાય છે અને આંતરડામાં આમ ચોંટીને રહે છે.
આ પચ્યા વગરનો આહાર અનેક પ્રકારના રોગોને ઉત્પન્ન કરે છે, પણ આયુર્વેદમાં એના ઉપાય રૂપે છાશ કહી છે. જ્યારે આપણે છાશમાં સૂંઠ, જીરું, ધાણા કે મરી કે મસાલા નાખીને પીએ છીએ તો ખૂબ સરસ રીતે આવી મસાલા છાશ જે છે એ પાચનને સુધારે છે અને આંતરડામાંથી આમને દૂર કરે છે, વાત દોષને દૂર કરે છે. મિત્રો, જે લોકોને આંતરડામાં વારે વારે વાયુ બનતો હોય એનું મુખ્ય કારણ છે પાચનશક્તિ નબળી છે અને પેટમાં મળ રહી જાય છે. જ્યારે આપણે છાશમાં થોડું સેંધા નમક નાખીને પીએ છીએ તો એ વાયુને તો દૂર કરે જ છે, પણ આંતરડામાં રહેલા મળને દૂર કરવાને કારણે વાત દોષ મૂળમાંથી દૂર થાય છે, કફને ઘટાડે છે. ઘણા બધા લોકોને એવું થશે કે સાહેબ, છાશ પી તો તો કફ તો વધી જાય, તો છાશ કફને કઈ રીતે ઘટાડી શકે? મિત્રો, છાશમાં એવો ગુણ રહેલો છે કે ઉષ્ણવીર્ય હોવાને કારણે શરીરમાંથી કફને ખોતરીને બહાર કાઢે છે. એટલે જો તમે છાશને વઘારીને કઢી સ્વરૂપે પીવો છો તો એ કફને પણ બહાર કાઢશે અને સાથે સાથે તમારી પાચન શક્તિને પણ સુધારશે, જેથી નવો કફ નહીં બને. આ તો કયા છે આયુર્વેદના ફાયદા, પણ મિત્રો આજના વિજ્ઞાન મુજબ પણ છાશમાં અનેક પ્રકારના પ્રોબાયોટિક્સ, પ્રોટીન અને કેલ્શિયમ રહેલું છે, જેને કારણે પાચન સુધરે છે અને શરીરમાં ખૂબ સરસ રીતે પોષણ આપવાનું કામ છાશ કરી શકે છે. પણ હા, આ છાશ તાજી અને મોડી હોવી જોઈએ અને તરત બનાવેલી હોવી જોઈએ. હવે છે પાચન સુધારવા માટે છાશનો કઈ રીતે ઉપયોગ કરી શકાશે? ભોજન પછી નિયમિત રૂપથી એક ગ્લાસ છાશ પીવો. જો તમારી વાયુની પ્રકૃતિ છે તો છાશમાં જીરુંનો પાવડર મેળવીને પીવો. જો તમારી કફની પ્રકૃતિ છે તો છાશમાં સંચળ કે સેંધા નમક અને સૂંઠ મેળવીને પીવો. જો તમારી પિત્તની પ્રકૃતિ છે તો છાશમાં જીરું, ધાણા અને સાકર મેળવીને પીવો. આ રીતે તમે નિયમિત રૂપથી છાશનું સેવન કરશો તો તમારું પાચન ખૂબ સુધરશે અને તમને વાયુ, પિત્ત, કફ ત્રણેય દોષોમાં ફાયદો થશે. મિત્રો, તમે જરૂર સમજ્યા હશો કે છાશ માત્ર સ્વાદ માટે નહીં પણ આરોગ્ય માટે પણ એટલી જ ઉપયોગી છે. જો તમે આ રીતે છાશને લેશો તો તમારા પેટમાં વાયુ ઓછો થશે, પાચન સુધરશે અને કબજિયાત પણ દૂર થશે. પણ હા, જો તમને આ પાચન સંબંધી સમસ્યા લાંબા સમયથી હોય તો માત્ર ઘરેલું ઉપચારથી ઉપયોગ નહીં થઈ શકે. છાશના ઔષધીય ગુણોનો ઉપયોગ કરવા માટે અને સાથે સાથે કેટલીક ઔષધિઓને છાશ સાથે પણ લેવી જોઈએ. એના માટે તમે અમારો સંપર્ક પણ કરી શકો છો જો તમે લાંબા ગાળાથી પાચનની સમસ્યાથી પરેશાન છો તો. મિત્રો, આ વિડીયો જરૂર શેર કરજો. ઘણા બધા લોકોને પાચન સુધારવા માટે છાશની મદદ અનેક રૂપે ફાયદારૂપ થશે.